zalod તાલુકાના ધાવડિયા ગામે ખ્રિસ્તી ધર્મના નામે લાભ લેવાના આરોપ. આદિવાસી સમાજે તપાસની માંગ સાથે આવેદન આપ્યું. zalod તાલુકામાં ચર્ચાનો માહોલ. પ્રાંત અધિકારી સમક્ષ અરજી અને આરટીઆઈથી માહિતી માંગણી. zalod તાલુકાના ધાવડિયા ગામમાં ખ્રિસ્તી વસ્તી ન હોવા છતાં કેટલાક લોકો ખ્રિસ્તી તરીકે નોંધાવી અનુસૂચિત જનજાતિના લાભ લેતા હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. ધાવડિયા ગામના આદિવાસી સમાજ દ્વારા zalod પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી ગામમાં બનેલા સાત ચર્ચ કાયદેસર રીતે બનાવાયેલા છે કે નહીં તેની તપાસ કરવા માંગણી કરવામાં આવી છે. તે ઉપરાંત ગામના જાગૃત નાગરિકોએ આરટીઆઈ હેઠળ અરજી કરી છે, જેમાં પૂછવામાં આવ્યું છે કે ગામમાં કેટલા લોકો ખ્રિસ્તી તરીકે નોંધાયેલા છે અને તેઓ સરકારી યોજનાઓ તથા અનુસૂચિત જનજાતિના આરક્ષણના લાભ લઈ રહ્યા છે કે નહીં. સ્થાનિક સ્તરે આ મુદ્દે ભારે ચર્ચા ચાલી રહી છે. લોકોની માંગ છે કે પ્રશાસન તાત્કાલિક તપાસ કરી હકીકત બહાર લાવે અને જો ગેરરીતિ મળી આવે તો સંબંધિત લોકો સામે કાયદેસર કાર્યવાહી કરે. Bureau chief Pravin Kalal, Dahod.
ધાવડિયા ગામમાં છ સાત ચર્ચ બની ગયા છે, ચર્ચ બની ગયા છે. એમાં કોઈ ખરેખર રેકર્ડ પર કોઈ ખ્રિશ્ચન છે નહીં, અને ખ્રિશ્ચન હોય તો એ લોકો ખ્રિશ્ચન લખાવે અને આપણે આદિવાસીમાં કમી કરાવે.
આપનું નામ?
બાબર માલાભાઈ ગેંદલભાઈ ધાવડિયા.
બીજું કોણ?
માતા કી જય, જય જય શ્રી રામ. આપણા ધાવડિયા ગામમાં જે ખ્રિશ્ચન બન્યા છે એ ખરેખર કાયદેસર છે નથી, અને કાયદેસર હોય તો એમને નકલમાં કાર્યવાહી કરવામાં આવશે. પારગી મકનભાઈ માનાભાઈ, ગામ રૂપાખેડા.
જી.
આજે ધાવડિયા ગામની અંદર અવારનવાર ખ્રિસ્તીઓ દ્વારા પ્રોગ્રામો થાય છે અને આજે પણ ત્યાં ત્રણ દિવસનો પ્રોગ્રામનું આયોજન થયેલ છે. એના ભાગરૂપે અમે ધાવડિયા ગામમાંથી અને આજુબાજુ ગામમાંથી પ્રાંત સાહેબને IT આપવા અને અવારનવાર આવા કાર્યક્રમો અમારા જે જનજાતિ સમાજને લાગણી દુભાઈ જનજાતિ સમાજ અવળા માર્ગે ચડાવે અને ધર્માંતરણ કરાવે છે, તો આવું એક મોટું ષડયંત્ર જનજાતિ સમાજની અંદર ચાલી રહ્યું છે. એટલે ખરેખર આવું ષડયંત્ર નહીં થાય એના માટે અમે પ્રાંત સાહેબને આવેદન આપવા આવ્યા હતા. મારું નામ ગણપતભાઈ સંગાડા.
આજ રોજ અમે ધાવડિયા ગામના મુખ્ય આગેવાનો તેમજ zalod તાલુકાના તમામ આગેવાન કાર્યકર્તાઓ શ્રીઓની હાજરીમાં મુખ્ય શ્રી પ્રાંત સાહેબને એક નિવેદન આપવામાં આવ્યા આવ્યા છે કે ધાવડિયા ગામની અંદર, ધાવડિયા ઉપરાંત દરેક ગામની અંદર જે ખ્રિસ્તી લોકો, પાદરીઓ ગમે તેમ કરી અને સમાજને, અનુસૂચિત જનજાતિના સમાજને, હિન્દુ સમાજને, તમે બીમાર છો, અમે ગમે તેમ કરીને તમા તમને સુધારી આપશું અને આટલો આટલો લાભ આપશું તેમ કરી અને પોતાને વશમાં રાખે છે અને હિન્દુમાંથી ખ્રિસ્તીમાં પરિવર્તન કરવા માંગે છે. ઘેરે ઘેર ફરીને પાદરી લોકો આવે છે અને ગરીબ લોકોને અન્ય તમને સુવિધાઓ આપશું, ફલાણું આપશું, ઢેકડું આપશું, તમને બીમારીમાંથી મુક્ત કરશું, એવા અનેક લોભ લાલચો આપી અને હિન્દુ ધર્મને માંથી ખ્રિસ્તીમાં બનાવવા માંગે છે. જેથી કરીને અમે તમામ આગેવાનશ્રીઓ, અમારા zalod તાલુકા zalod તાલુકાના તમામ આગેવાનશ્રીઓને સાથે રાખી અને આ ધર્મ પરિવર્તન ન થાય તેના માટે આમ અમે તમામ તમામ મારા સાથીદાર મિત્રો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના મિત્રો આજે પ્રાંત સાહેબને આવેદન આપવા આવ્યા છે. જેથી કરી અને અને ધાવડિયા, બીજું કે ધાવડિયા ગામમાં છ થી સાત ચર્ચ બનાવેલા છે. હવે આ ચર્ચ કયા આધારે બનાવ્યા છે, કોની પરમિશન લઈને બનાવ્યા છે, જેની તટસ્થ થપા તપાસ થવી જોઈએ તેવું અમે પ્રાંત સાહેબને લેખિતમાં આપીએ છીએ, આરટીઆઈ માંગીએ છીએ. જેથી અમને આજે પ્રાંત સાહેબે અમને સાંત્વના આપેલ છે અને તમારો યોગ્ય જવાબ તમને મળશે એવી અમને ધારણા આપી છે.
આપનું નામ?
મારું નામ ભાભોર બાબુભાઈ એમ ધાવડિયા.